આજ રોજ અમદાવાદ ખાતે પટણી દેવીપૂજક સમાજની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે અને આયોજનમાં 12 જેટલી સમિતિઓ બનાવેલી છે. એમાં જે સમાજનો વિકાસ થાય એ હેતુ, એવો હેતુ નક્કી કરવામાં આવેલો છે.
આજ રોજ ગુજરાતભરના દેવીપૂજક સમાજની એક ચિંતન શિબિર અમદાવાદ મુકામે થઈ છે. આખા ગુજરાતના દેવીપૂજકો આવ્યા છે અને અમારા સમાજના જે 12 પડતર મુદ્દાઓ છે એના માટે સમાજ એકત્રિત થઈ છે અને સમાજની અંદર અત્યારે ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ છે અને એ ચર્ચા વિષય એક અમારો મોટો મુદ્દો છે એનટીડીએનટીનો. સમાજને જે લાભો નથી મળતા એના ઉપર અમે અત્યારે ચિંતન શિબિર કરી છે અને એ જ મુદ્દા ઉપર ખાસ અમે લડત લડવાના છીએ કે અમારી સમાજને વંચિત રાખી છે, કોઈ લાભ નથી મળતા અને એ લાભો ક્યાં કેવી રીતના મળે એના માટેની ખાસ એક ચિંતન શિબિર કરી છે.
શું નામ આપનું?
મારું નામ છે કિશનભાઈ પટની.
નમસ્કાર. આજ રોજ સમગ્ર ગુજરાતના દેવી પૂજક સમાજની જે ચિંતન શિબિર યોજાઈ છે તેમાં સમગ્ર ગુજરાતના દેવી પૂજક સમાજના 1000થી વધારે દેવી પૂજક સમાજના ભાઈઓ તથા બહેનો જોડાયેલ છે. તેમાં સમાજના જે કુરિવાજો, શૈક્ષણિક કામગીરી, પંચાયત કામગીરી અંગેની વિવિધ સમિતિઓની રચના થઈ છે અને તે સમિતિઓમાં કામગીરી કેવી રીતે કરીને સમાજને કેવી રીતે આગળ લાવવો તે દિશામાં અંગે આ મિટિંગ યોજાઈ છે. અમે સ્ત્રી સશક્તિકરણની મિટિંગ યોજીને, કમિટી યોજીને એ મિટિંગમાં અમે સ્ત્રીઓને કઈ રીતે શિક્ષિત બનાવી, એમને રોજગારી મળી રહે, તેમના વિકાસ માટેની અમે ચર્ચા અને એના મુદ્દાઓ ચર્ચેલા છે, લખેલા છે અને એ આગળ કઈ રીતે તેનું આયોજન કરવું, કેવી રીતે વિકાસ કરવો સ્ત્રી સશક્તિકરણના મુદ્દે તેનું અમે આ મિટિંગમાં ચર્ચા કરી છે. અમારી સમાજની દેવી પૂજક સમાજની ઘણી દીકરીઓ કે જેઓ સરકારી નોકરીઓમાં પણ ક્લાર્ક, તલાટી, પોલીસ ખાતામાં, કોર્ટમાં પ્રિન્સિપલ તથા પ્રોફેસર, શિક્ષણ તરીકે, શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. તે ઉપરાંત પણ અમારી દેવી પૂજક સમાજની સ્ત્રીઓ રાજકારણમાં પણ આગળ પડતી છે. તો અમારી એ જ આ મિટિંગમાં ચર્ચા રહે છે કે હજી નાની બાળકીઓ જે સ્કૂલમાં છે, કોલેજમાં છે, તેમને માસ્ટર્સ કરાવવું, તેમને રોજગારી અંગે શિક્ષિત કરવી અને એમનું કેવી રીતે એમનો વિકાસ થાય તે માટેની અમે આ શિબિર યોજેલી છે.
આપનું નામ શું છે?
મારું નામ અમી ઉમેશ માનવારા છે. હું ડૉક્ટર BR Ambedkar લો કોલેજમાં પ્રિન્સિપલ તરીકે સેવા બજાવું છું અને ઓલ ઇન્ડિયા દેવી પૂજકની મહિલા વિંગની હું પ્રમુખ છું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.